હા ભુવાજી, કમ્પ્લીટ રજા આલી?
હા, કમ્પ્લીટ રજા આલી યાર.
બરોબર. આ ગરધણી કેટલા રહ્યા?
ધણી આવશી.
એટલે ઘરની પાવડીઓ લાવતો નહીં, આ જોઈએ છે ધટન કરાવે.
એ એ પણ આ દોરડા હું યાર બંધી તું યાર.
તમને ના ખબર પડી ગઈ.
આહા, અલ્યા યાર, આ
અહો ગોબરાજી,
તમે
કંકુને પલાળવાની તૈયારી કરતો હતો.
વાત સાચી, ચોલા કરવા પડે ને યાર.
હા ભુવાજી,
દોઢ આવી ગયો કમ્પ્લેટ આમ સુખે દુખે, હા સુખેથી રજા લીધી ને.
આવો કમ્પ્લીટ આવી ગયો. આવો કમ્પ્લીટ આલ દીધી.
તમે હો ને હજી નવા ભુવો એટલે આમાં આ બધાને ખબર ના પડે.
હા,
હારું, કશો
હા હા, ખબર ના પડે. છોકરા ઉપર થાય, બધા સોલ્લા કરી દેજે પેલા. હેડો મોડ થાય પછી બધું મુહૂર્ત જતું રહે પછી.
ચાલ
આપણે ઉભા થાય એટલે ચોલા કરતા ફાવે યાર.
ભુવાજી, હાથ લાવજો પેલા તમારો હાથ લાવો.
હા, હાથ જમણો આલુ ડાભો
જમણો લાલ જમણો
તો કાકા તમે જ કરજો ને બધાને ચોલા. હા, બગડે એમ બગડે એટલે હોય.
એવું નહીં લ્યા,
ભુવાની યાર ખબર નહીં કે યાર જમનો આલાય કે ડાબો આલાય.
કરવું પડે લ્યા. હવે બે ભુવન કરવું પડે. હારું, હવે તમે મારા જમણા હાથે કરો. ભુવાજી કરવું પડે. એટલે આ જો ભુવાજી કરો ને, હેડો ને, વાંધો નહીં.
તમને ભુવાજી સાપવાના હે ગોબરીના.
બસ હવે કરી દો, એ માપનું કરી દો.
આ ડાભો હાથ છે.
જમણો હે એ તો હી હી
એ તો હું ચેક કરતો હતો કેમ
હે માં, તારા નોમનું તિલક કર્યું આજ.
લાવ કરતી લગભગ.
કરો, કેમ કરો? હા, તમે આવું કરો યાર,
હા, એટલે
નોબળો કરો કે આવું ચો કરો.
મોરચો કરો હો.
અમે ગોબડીમાં ને એવું જ કરે ને
હા, વાને ગોળ ચિલ્લો કરી નાખો.
એ તો દેવ એવો હોય એટલે તમારે ગોળ કરાય એમ.
તાન.
હા, કશો વાંધો નહીં, કરો હળો.
જો આ બધા લોબા કરો, તમારે દેવ એવું એટલે તમારે ગોળ કરાય.
પણ યાર આ લોબો કરી નાખ્યો યાર.
એટલે ઈયોને લોબો કર્યું.
ભુવાજી આટલા દેવ નેચે કરાય.
પોસ તિલક કરી નાખો પોસ.
થઈ ગયો. કને કોણ કરો
એ માર છુટ્ટી સરી ચોજી લાવ
એ આને સરિંગ કરો.
તો ભય મેલજો હો.
માર સરી, માર સરી
હવે કોણ સુટ્ટી ચોળા એરી હે ને?
હોવે. એટલે વચ્ચેથી કરાય.
એ ચોલા જ બરોબર જ છે. તમે અખણા ઉભા રહો ખાલી.
ભુવજી થોડા નેતા છે.
ઘટું ભુવાજી.
પોસ
શરીર તો ના કરો ચાલે યાર.
ચેટલી કોમ આવે ખબર, કોઈ અવાજ નહીં કરતો આના કારણે.
તમારે દેવ નક્કી નહીં એટલે ચોલો તો ના કરાય ને. એવું કેવું?
કર્યું છે, હાથમાં તિલક ચાલશે.
હવે નહીં હોય તો માર તો હોય કરી.
હા
ઓમ આશીર્વાદ આલવાનું
કરો કરો તિલક કરો.
લે ભાઈ, તાર કરવાનું.
કરો ને. એ કપાળ મોટું છે, લોપો કરો.
એટલે પરિણામવાનો છે.
હા રેડી.
લો ગોબરાજી, હવે મને કર દો.
એ ગોબરી
એ બે ગોડા ભુવાજી, ફૂલાર ને પેલું તમે કીધું તું મીણબત્તી
આ ફૂલ હાર દે.
ફૂલર એ ભાઈ બરાબર, મારો છોકરો પાટણમાં જ હશે.
જો પહેરવા જોવો, મન પહેરાવો પડશે પાહો, મન પહેરાવો પડશે પાહો,
મારા છોકરા નંબર જ ફોન કરો હાલ.
હા, કરું.
હા હા.
નાય કરો કાકા કરું.
કરવો પડે આવા.
હા, હું બોલા ફોન કરું.
પછી કર. હા, હું તો ના હોય ને કે ફેરથી કર્યો પાહો હોય,
પૂછી નાખ્યો પાહો.
હેલો,
ફેરથી કરવામાં આવશે. મિલતા
ચીલા લાબા નહીં મથુર ભાન આવે તો વાત કરી નાખી.
કિલો કિલો
આગેવાન જે વસ્તુ મંગાવી મંગાવી દો, પૈસાની ચિંતા ના કરો, એ તો આપણો છોકરો.
હલો
10 કિલો ફૂલ લેતા કે
છોકરા, બે આ લેતા આવજે ને છૂટા ફૂલ લેતા આવજે થોડા, અને બે લેબુ અને પેલી મીણબત્તી.
મીણબત્તી તો લાયા ગોબરોજી.
લા. હા હા, જલ્દી આ જલ્દી ભાઈ, મુહૂર્ત જતું રે. હારે હા.
હા, મારા હાર કીધો ને પાવ, મારા હાર જોશે.
હો હો, હાર કીધો હેડો, આપણે પેલું મુહૂર્ત જતું રે ભુવાજી, ભાઈ આપણે મોડ થાય.
કમ્પ્લીટ કમ્પ્લીટ મુહૂર્ત આલીને આડો. ગોબરોજી તો જે બહાર તો બોલાવો.
ગોબરાજી
માર તિલક બાકી એક રહી ગયું તું બાકી એટલે.
લડો તા.
ઉભા રહો, જય બોલાવો યાર તમે.
બોલો દડો.
બોલો ગોબરી માત કી.
જય.
એટલે મોરવાઈ યાર જવાન ભાઈ, એટલે જવાન ભાની જય બોલાવવી પડે પેલા.
હા,
હાથ બોલો જવન પાણી.
જય.
જય
બોલો ગોબરી માત કી.
જય.
પણ એ તો લાઈન ભાઈ કે હું નામ તો
કશો વાંધો નહીં હાલ તો.
લો હેડો હેડો.
હે
હટ ભાઈ.
જવનભાઈ, હારે નારે રહેજો.
એ તમે તમારા દેવની જોત લેવા જો લે ભાઈ,
પજે લાગો, પજે લાગ.
હમ
તમારે હારે નારે રહ્યો લે.
હા,
અને વાતનું કોઈ અવાવર કવાવર અને કોકના ઘરનો ભાઈ રખવા નહીં આ બધું લે, એકલી ગોબરી જ લાવ્યો લે ભાઈ.
ખરું.
તા માણસો યાર ઠંડા ઠંડા ભેગા થયા, કોઈ બોલતા જ નહીં યાર.
શીખબર મગ ભર્યા કોઈ લે મુઠામાં
હે ઓ તમે હો, તમારા આકોટા કરવાના કે અમન ના કરવાના હો?
હા, અમે તો ભુવા છે, ખોટા કરીએ.
આકોટા એટલે વળતે જૂથ લઈને આવતા તાણે કરવાના.
ભુવા ઠંડા પડી મારા ઓરસ્યા.
અત્યારે વગર પોહના આકોટા ના કરવાના હોય કોઈ.
તાણી લે.
અને અત્યારે આકોટા કરીએ ને તો શું થાય ખબર હે?
આઈ ગયો ફૂલ હાર, આઈ ગયો ફૂલ હાર, આઈ ગયો
અમુક માણસો
ફૂલ હારા
બાઈક.
હા, લાય હળો બોલા. ઓય
લઈ લો હવે.
અત્યારે યાર એમ નહીં, અત્યારે વગર ફોન આકોટા કરીએ ને તો પબ્લિક ને શું લાગે કે એના દેખાડવા માટે કરી કે અમે પુવા છીએ તાણી.
હા, કેવા ઓય
અલા આ તો તમે
અને આપણે કોઈને દેખાડો કરવા નહીં માંગતા એમ.
નહીં માગતા.
તમે બે જણા એવી વાતો કરો કે કોઈ બોલતું નહીં, એટલે અમે શું બોલીએ?
હા.
એ જે કહેવાનું બધું તમારે કહેવાનું હોય, તમારે ના આવડતું હોય તો પછી
વજી હેતરમાં આવી ગયા લેપડો.
એના લે આપણે છેલ્લા શ્વાસ લીધા હતા ને.
હા,
હા,
બસ તાન.
ગોબરાજી અને ડોશી મહિના નાખી હતી.
એટલે એ તો
આ રીતે કુદરતના ઘરનું માય નથી નાસી કાપે દોટું ના બોલશો.
હા,
હા,
એટલે ખરા બપોરના એમ.
ખરા બપોરના ઓમાં લગભગ તો એરંડા જ ઉતારવાના હતા.
એટલે ખાધા પીધા કોમ કરાવે ને એટલે એવું જ થાય.
વાત સાચી.
હા,
એ તો આવી રહ્યું હોય ને યાર. હે
આ તો બધું કુદરતના ઘરનું છે, આપણા
હા, ભગવાનના ઘરનું
ભુવાજી આવડો હવે
હાથનું કોઈ નહીં.
હોય.
લડો જૂઠ પ્રગટાવ હોય છે, લડો.
દોઢ લઈ રહ્યો.
છોકરા પેલું હાલજે પાટણથી જે સામાન લાવે હાલ ભુવાજી.
હા, લો.
હું સારી હાર
તમારે બુટ બુટ કાઢો.
બૂટ તો ચાલશે.
બીજો
ના રે, અંદર બધો સામાન.
માણસો એવા જ જ્યાં તો બે જ નહીં ના આલ્યા તો
હા,
મારો છોકરો જ હતો
ઈયના
પણ અવઘાટો છે ને છોકરો જ્યો તો ભુવાજીનો
એ તો સમજણ પડી ગઈ એમ. લો ભાઈ તમારો
આ મીણબત્તી લાયક નહીં.
અંદર.
હા,
અંદર લાવ પકડાવો
હોવા.
પેલી
પકડા.
વાત થઈ ગઈ હોય તો હે
ગોબરી નહીં હે, ગોબરી હરગાવો. લો ગોબરાજી પકડો.
એક હાલ રાખો, એક પછી વચ્ચે, બરાબર?
ભાઈ
કશું હતું ને એ તો જોઈ લે આવું ભાઈ.
ભાઈ, અત્યારે રખવા બંધ કરો ને તમારા ઘરનો યાર.
પેટી લાયા હો ને?
લે છોકરા તારા પકડવાન છે
હા, પકડું પકડું.
પેટી.
તો લાય ને યાર, પેટી નહીં લાવે યાર.
હા ભુવાજી,
હા
હે
આ તરવાલ ઉપર લેબુ બરાબર નહીં હતું.
એટલે પૂંછડું ખબર પડતી નહીં હોય એને.
હો લેબુ ભરાવો.
અરે લો.
પણ હજુ વિધિ ચાલુ નહીં થઈ યાર, તું યાર શાંતિ રાખી યાર.
એ રઘુ શાંતિ કે એમના પ્રમાણે કરશી.
ભાઈ
સરી જોઈએ સરી. હાલ માર કાકો નહીં ધૂનતો એટલે ઘટી હો રાખવાની.
એટલે ભુવાજી કે મને
એટલે ભુવાજી પછી સાઈડમાં રહી એમ.
હા ના ના,
હાલ માર કાકો નહીં ચાલુ.
હજી વિજિત.
એ બરાબર વિષ્ણુજી, એ ભુવાજી કઈ પછી લગાડાય એમને
હા,
લેબુ રવા દો, હું કેવું
ડાયરેક્ટ નહીં.
ભુવાજી પૂછરું ખબર નહીં પડતી.
રવા દો.
હાલ રવા દો, જોત પ્રગટાઈએ, રજા બજા લઈએ.
હા હા,
એટલે હવે હરગાવામાં બધું ભેગું કર્યું તો ફેદી નાખ્યું.
કોઈ નહીં કોઈ દેતવા પ્રગટાવાનો.
એટલા પાણામાં પૂછવા તો દે યાર. ચી સાઈડ મળતી દોશી? આ સાઈડ મળી હતી, પેલી સાઈડ?
આ બાજુ આટલે જ પડી હતી યાર.
ના ના, લાશ આટલા પડી હતી ગોબરાજી.
હા
આ જ લેબડો, આ જ લેબડો.
હા, વાયકલ પેલા ભૂષણ કરશે, વાયકલ મારી હતી.
નિશાની યાદ છે.
હા
ઓય ઓય ઓમાં એરંડા હતા યાર.
હા હા
ગભરામણ થયું, અટક આવી તું ન્યા જઈ.
આવા તો દેવ થઈ ગયા. એટલે એ ગુબરી માં ઘેર જમ તમે તોડ્યા વગર વેણ વતાવા આલ્યા.
હા
હવે વાયકાને તોડ્યા વગર વેણ વતાવા આલજો કે તમે રંગી સંગે અમારા હારે જોતમાં ઘેર આવો હોય એવા.
હાલજો.
હા,
હા
હા,
એ માં કગરો લે, કગરો લે ભાઈ, કગરો.
બતાવો.
એટલે કકરી પડો લે ભાઈઓ, કકરી પડો
આથમણી બાજુ.
હા, કમરી કરો.
આઈ ગુબરીમાં.
પેલું વેણ
હા,
છે ભાઈ, જો હવે
હા હા
દાદી, હા માં.
અને આ વધાવો લઈ રહ્યો એટલે દોઢ થઈ જાય કમ્પ્લીટ, બરોબર?
હા, દોઢ લઈ લો.
હા હા, સા સા કરો દોઢ.
વૈકન હલકાવો, હવે જોત પ્રગટાઈએ પછી લેબુ પેલું કરો.
હા, વિષ્ણુજી, પેલી પેટી લાવો.
આ બાજી પેટી આલો.
પેટી આપો.
લો.
હળગાવો.
એ છોકરાને હાથે હરગાવો એટલે.
હળગાવ આમ તો લે ગોબરુજી પાછા નહીં પડી એમ તો.
કેટલી હરગાઈ છે,
હા,
એટલે કોઈ પ્રગટાવાની વાત કરું છું યાર, દોઢું ના બોલે.
ડોશીને હરગાઈ દીધી હે ને.
કેટલી હરગાઈ છે યાર. આરમય હરગાઈ ના આયા બે જણા.
તમારા કાકાને દર્શન લેવાય તમારે?
હા,
દર્શન
મારા કાકાને યાર હું
એટલે લોટ લે દર્શન.
હે દર્શન
હમણાં આવી એટલે લો તમે.
હે તો હું હાલ દર્શન આપું છું.
પ્રગટાવાની જોત ગોબરાજી.
હા, પક્કા નહીં.
હાથ આડો રાખજો પાહો, કેમ કે વાયરો હે પાહો.
જોજો તમાર ડોશી વચમાં રહી ના જાય.
હા, એનું પવન ચાલુ થવા પા હો.
લેબુ ભરાઈ દો, લેબુ.
લેબુ પડાવ.
હા ભાઈ, હું ગોબરી આઈ.
હા હા
ખમા ખમા માં.
હા ભાઈ, ખમાન મજા. મા કાકો હારે તો જ્યાં.
હટ
હા
હા ભાઈ,
હટ ભાઈ,
ખમાન મજા.
હા
ભાઈ જવન પા આવેલા હું
હા
હા ભાઈ,
તમારા હારે નારે હુલે ભાઈ હું.
હા.
આગળ થો, આગળ થો.
મારા કાકો તો કાકા હતા. એ કાકા,
હટ લે આ તું તમ હારે હારે સીન.
હા પકડો.
હા ભાઈ,
હાલ નહીં દેવાનું. એ તો હોજે બધા બેઠક થાય પછી દેવાનું, હાલ નહીં દેવાનું.
લઈ લે લાય, છોકરાંગો ખેલો લાય.
આ ગોબરા.
હાલો મારા કાકા ના, હાલો મારા કાકો જબર આવશે.
બસ અરે લે ભાઈ, જોતની હોર રાખજો, ઓલવાઈ ના જાય.
લો કાકા. એટલે યાર આ તો યાર પીવા ભૂવો.
જોતની હોર રાખજો ભાઈ.
હા,
આજુબાજુ બે તલવાર, તું સાઈડમાં રાખી યાર. આજુબાજુ બે તલવારો વાળા રો લે.
હા ભાઈ,
તમે પણ
મારા કાકાએ ભૂવો ખોળી ખોળે ને બિટકુન ખોળ્યો હો.
હા ભાઈ,
લેબડા આગળ જા થોડો.
અલા
મજા બોલું મજા.
વેકડી.
રેગડી રેગડી
રેગડી ગો રેગડી.
લે ગોણું ગો, ગોણું ગો.
અલ્યા ગોણું ના કહેવાય, રેગડી કહેવાય. હા.
ગોણું ગોળે ભાઈ, બહેરોન ગોણું અમે બહુ ગમે. નાયરા ગોબરી માં હતો માં.
હા ભાઈ, હું ગોબરી માં આવી લે. ગોલે કોણું ગો.
ગોણું ગોણું કના આવે ગોણું.
ગોકલ્યા ગોણું ગોકલ્યા, મોટા દુશ્મનો તમ ક્યાં હતા મેં?
ગોલે ગોલે.
હા, લો ખાલી જ આવે એટલે ગોણું આવશે. મારા કાકા યાર
રમો માં રમો.
લો લ્યા, તો મારા કાકો કાઠા થઈ, મારા કાકો કાઠા એ પણ ભો કાઠો નહીં.
ના ભાઈ ના, આપણે એવો દેખાડો નહીં કરતા.
એટલે દેખાડો નહીં, બીક લાગે એમ તો. જેવા તેવો ભુવાનો કોમ નહીં આતો.
આહા.
ગોબરી કાઠી એમ તો.
હા ભાઈ.
લો એમ તો કાઠી. હા,
જય જય
માં માં માં.
ખમા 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 ખમા.
કમા ગોબરી માં કમા.
લાવ.
આ મારી નાગનેશ્વરી. હા.